દ્રોણાચાર્યએ એમના પુત્ર અશ્વત્થામાને જે વિદ્યા નહોતી આપી એ વિદ્યા એણે અર્જુનને આપી. આની પાછળ એક થિયરી હતી, જે આપણે ત્યાં આપણી સનાતન પરંપરાની અને ગુરુમુખી પરંપરા જેને કહેવાય છે એની આ અત્યંત મહત્વપૂર્ણ નીતિ છે. જે મેં શિક્ષણ નીતિનો ઉલ્લેખ કર્યો ને એમાં આ આપણી પુરાણી નીતિ છે. એ નીતિ એવી હતી કે ગુરુને યોગ્ય લાગે અને ભરોસો પડે તો જ અમુક વિદ્યા શિષ્યોને આપતા, નહીતર એની સાથે વિદ્યા લુપ્ત પણ થઈ જતી, પણ એ આપતા નહીં. આ પણ એક નીતિ છે અને એનો પશ્ચિમમાં વિરોધ પણ થયેલો છે. એ લોકો એવું માને છે કે આ એજ્યુકેશન ફોર ઓલ, એમાં આવું ના ચાલી શકે કે તમે અમુકને આપો ને અમુકને ના આપો. એની બહુ મોટી ચર્ચાઓ પણ છે, ડિબેટ પણ છે. એટલે એટલું બધું અંગ્રેજીનું ને એનું તેનું મારું વાંચન બહુ ઓછું, પણ એ વિશે પશ્ચિમનો ખ્યાલ એવો છે કે કોઈ પણ વિદ્યા કોઈ પણને માટે અવેલેબલ હોવી જોઈએ. જ્યારે આપણી પ્રાચીન નીતિ એમ કહેતી હતી કે યોગ્ય પાત્ર હોય તો જ એને આ વિદ્યા આપવી જોઈએ, અન્યથા આપવી ન જોઈએ. એવા અનેક ઉદાહરણો છે. પાછા એવા એક જ આ ઘટના નથી. દ્રોણાચાર્યએ અશ્વત્થામાને નહોતું આપ્યું, એ અર્જુનને આપ્યું હતું, પણ એવા અન્ય ઉદાહરણો પણ છે. પરશુરામજીએ પણ બાન મૂકેલું, હું અમુક અમુકને આ વિદ્યા નહીં આપું. તો એવા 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 અસંખ્ય બીજા ઉદાહરણો પણ મળી આવે. તો એ એનો અર્થ એ થાય કે આપણી કોઈ એક નીતિ છે. એની વચ્ચેનો સંઘર્ષ થયો તો એક વખતની ઘટના છે, હું બે વૈજ્ઞાનિકોના નામ મિસ કરું છું અત્યારે, મને કંઠસ્થ યાદ નથી આવતા, પણ આતંકવાદીઓએ આપણા એક વૈજ્ઞાનિકને અણુ ટેકનોલોજી માટે ઓફર કરી હતી અને એમ કહ્યું હતું કે ચેક તમારે લખવાનો, એમાં અમારે કોઈ તમને કહેવાનું નથી, પણ તમારે અમને અણુ ટેકનોલોજી આપવાની છે. આપણા ભારતીય વૈજ્ઞાનિક, કદાચ એ નામ માટે મને અત્યારે એક્ઝેક્ટ ખ્યાલ નથી, પણ એને આ ઓફર થયેલી. એમણે એ ઓફરને સાદર ઠુકરાવેલી કે હું આ રાષ્ટ્રના હિતમાં મારી જવાબદારી છે, હું આમ તમને આપી ના શકું. અને એ જ ટેકનોલોજી પાકિસ્તાનના વૈજ્ઞાનિકે એ લોકોને ઉપલબ્ધ કરાવી હતી. અને જ્યારે એની માહિતી મળી વિશ્વને કે આ ટેકનોલોજી અહીંથી ટ્રાન્સફર થઈ છે, ત્યારે આખી દુનિયામાં ભયંકર ચર્ચા અને ચિંતા ઊભી થઈ હતી. અને ત્યારે એ લોકોએ કબૂલ કર્યું હતું કે ભારતની જે પરંપરા છે એ વ્યાજબી છે, આ ગમે એમ ન અપાય.
એટલે એ તો અંકગણિત ગમે ને શીખવાડો એનો વાંધો નહીં, બીજગણિત ગમે એને શીખડાવો એનો વાંધો નહીં, પણ આવા ભડાકા કરવાની કાર્યક્રમો છે એ ગમે ન શીખડાવાય. એટલે ત્યાં એ આપણી પરંપરાને વિશ્વની માન્યતા ત્યાર પછી પ્રાપ્ત થઈ છે અને આપણી પરંપરા વ્યાજબી છે એવો પશ્ચિમનો પણ મત બન્યો એ વખતે. એના આપણે વાહક છીએ. અને આપને બધાને ખ્યાલ છે મિત્રો કે પોતાના સંતાનો વાલીઓ આપણા હાથમાં મૂકી દે છે, એની કેટલો ભરોસો હોય ત્યારે એ આપણા હાથમાં મૂકે છે. એની પાસે નથી રહેતા એટલો જ જાજો સમય આપણી પાસે રહે છે અને એનું ઘડતર કરવાનું કામ એ આપણા હાથે થાય છે. એમાંથી આખું રાષ્ટ્રનું નિર્માણ થાય છે. શિક્ષક કભી સાધારણ નહીં હોતા હૈ, ચાણક્યનું વિધાન છે. અને શિક્ષણના આધાર ઉપર જ રાષ્ટ્રની પ્રગતિ કો, રાષ્ટ્રનો વિકાસ કો, રાષ્ટ્રનું બંધારણ કો, એ બધું એના આધાર ઉપર જ ડેવલપ થતું હોય છે. મેં મારી કેરિયરની શરૂઆત એક શિક્ષક તરીકે શરૂ કરેલી પંદર ઓગસ્ટ ઓગણીસો સત્યોતેર. શાળાનો પહેલો દિવસ અને મારો પહેલો દિવસ, એટલે મેં શરૂ કરેલું. એ દિવસો ખૂબ વાગોળવા ગમે છે હજી પણ. એક સ્મરણ મારે આપના વચ્ચે શેર કરવું છે ખાલી, કે પછી તો હું ફંટાણો અને પોલિટિક્સમાં આવી ગયો ને પછી પ્રધાન થયો, પ્રમુખ થયો, ઘણા બધા પદો ઉપર પાર્ટીએ મને કામ કરવાની તક આપી, એટલે ઘણા માન અકરામ પણ મળ્યા. પણ હજી એ કોઈ મારો જૂનો વિદ્યાર્થી કે વિદ્યાર્થીની ઈ મને આવીને પગે લાગે ત્યારે મને જે મોજ આવે છે એ એકેયમાં આવતી નથી. વંદે બોધમયમ નિત્યમ ગુરુ શંકર રૂપિણો યમાશ્રિતો હિ વક્રોપી ચંદ્ર સર્વત્ર વંદ્યતે. રામચરિત માનસની ગુરુઓને લગતી તમામ ચોપાઈઓમાં મને આ સર્વશ્રેષ્ઠ લાગે છે. નો ભાવાર્થ કંઈક એવો છે કે વાંકું હોય ને કોઈ દિવસ કોઈને ગમતું નથી. વાંકી ચીજનો કોઈ પ્રશંસા ક્યાંય નથી થતી.
વાંકવાળો રસ્તો હોય, વાંકવાળો ઘર હોય, વાંકવાળો માણસ હોય તો એ કોઈને ગમતું જ નથી. વાંકનું નામ જ એ થોડું ઘણું ન ગમવાનું પર્યાય છે. ચંદ્ર માટે તો કવિઓએ ન જાણે કેટલું લખ્યું છે. મામા પણ એને કહેવામાં આવે છે. ચાંદા મામાથી શરૂ કરીને પૂર્ણિમાના ચંદ્ર ઉપર કવિઓ ઓવારી ગયા છે. અમાસ ઉપર પણ કવિતાઓ થઈ છે, લેખો થયા છે, પણ વાંકા ચંદ્રની કોઈ દિવસ કોઈ કોઈ પ્રશંસા નથી કરી. એ ચંદ્રની પણ પૂજા થાય છે. કેમ કે ભગવાન શિવજીના ભાલ ઉપર જ્યારે લાગે તો વાંકો ચંદ્રમાં પણ પૂજા છે. અને એ પણ એમાં એ વખતે શિવજીનું તો અદ્ભુત વર્ણન, કારણ કે તમામ વિદ્યાના દાતા ભગવાન શિવજી છે, જ્ઞાનના દાતા પણ શિવજી છે. તો એવા શિવજીના એને ગુરુ સ્વરૂપે વંદના કરી છે. વંદે બોધમયમ નિત્યમ. એવા ગુરુના ભાલ ઉપર જ્યારે ચંદ્ર વાંકો છે તો પણ બધા એની પૂજા કરે છે. એટલે ગુરુનું શરણ પણ એવું છે અને ગુરુનું સામર્થ્ય પણ એવું છે. એ બંને ચીજોની દ્યોતક આ ચોપાઈ છે. આપ બધાને આમ અત્યારે તો હું જે તમને વધુ વધુ મતદાન કરવાની અપીલ થઈ છે એમાં સૂર પુરાવા આવ્યો છું. એટલે ઉમેદવાર તરીકે હું મારી વિનંતી આપ સૌને વ્યવહારિક રીતે કરવા માટે આવ્યો છું, પણ એમાં મારે જાજો સમય લેવો નથી. આપ બધા સારી રીતે સમજો છો અને એટલા માટે આપ બધાની ઉપર ભરોસો પણ મને પાકો છે કે તમે જે કંઈ પગલાઓ લેશો એ પરિણામમાં ગણતરીના દિવસે બધા ગણશે, એમાં એ પ્રકારનું થવાનું છે. શિક્ષણની અંદર રાષ્ટ્ર લેવલે મને એમ લાગે છે પચીસ ત્રીસ વર્ષ નીતિ વગર ગયા, ચોત્રીસ વર્ષ નીતિ વગર ગયા, એટલે એનો તો કઈ ધોખો કરવાનો અર્થ નથી. ગયા તો ગયા. ઘણું બધું આ ક્ષેત્રને અનદેખ્યું કરવાનું અત્યારે આપણને ભોગવવાનું આવ્યું છે. આમ તો આઝાદી પછી તરત જ જે દિશામાં જવાનું હતું ત્યાં નહીં જવાયું અને એને પરિણામે મોડા પીડ્યા. નહીંતર કદાચ આપણી સાથે નીકળેલા ઘણા રાષ્ટ્રો સમર્થ થઈ ગયા. અણુબોમ્બનો ભોગ બનેલું જપાન એ મહાસત્તા બની ગયું.
ઇઝરાયેલે કરતબ દુનિયાને દેખાડી દીધા. તો ઘણા રાષ્ટ્રો છે જે પોતાની મેળે આગળ વધી ગયા, અને આપણી પાસે ઈશ્વર દત્ત એટલી બધી અનુકૂળતાઓ. ઘણા બધા દેશોનું તમે ભૌગોલિક વર્ણન જુઓ ને તો ક્યાંક પહાડ હોય, ક્યાંક રણ હોય, ક્યાંક નદી હોય, ક્યાંક સમુદ્ર હોય, પણ બધું એક દેશમાં હોય એવો માત્ર આપણો ભારત દેશ જ એક છે. આપણે ત્યાં બધું હોય, અને બધું હોય એની ઉપરાંત ક્યાંય ન હોય એવું હોત ને આપણે ત્યાં જ હોય. વ્હાઇટ ડેઝર્ટ ક્યાંય નથી, હાવજ ક્યાંય નથી, એ બધું આપણે ત્યાં છે, એ બધું વધારાનું છે. એટલે એવી કુદરતી સુવિધાઓ અને ભવ્ય આપણો વારસો. આપણે દ્રોણાચાર્યનો ઉલ્લેખ કર્યો, એ પહેલી સ્વનિર્ભર શાળા. ત્યાર પહેલા સ્વનિર્ભર નહોતી. ત્યાં સુધી ગુરુકુળોમાં બધાને સામેથી જવાનું થતું હતું અને ત્યાં કોઈ વિષયો નહોતા. પહેલો વહેલો રાજ્ય આશ્રિત વિદ્યા આપવાનો કાર્યક્રમ ભીષ્મ પિતાના કહેવાથી દ્રોણાચાર્યને પ્રાઇવેટ કોચિંગ તરીકે પાંડવોને કોચિંગ માટે રાખ્યા. એ પહેલો વહેલો સ્વનિર્ભર શાળાનો પ્રયોગ હતો. એટલે તમે આચાર્યોને એ એવોર્ડથી સન્માનિત કર્યા એને માટે હું તમને ધન્યવાદ આપું છું. પણ તમારે એમના સન્માન વખતે એક વાતનો ઉલ્લેખ અવશ્ય કરવો. આમાં તો હું તો શિક્ષક છું એટલે નોંધ તો આપણે કરીએ જ હાંસિયામાં, એમ માનું હું નોંધ કરું છું.